સાણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. બોપલના ગાલા જીમખાના ક્લબ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આવો જોઈએ શું છે સમગ્ર આયોજન. Story report by Ganesh Rawat, Sanand.
અને કેટલો મુદ્દામાલ પરત અપાયો અને કયા કયા વિસ્તારો, કેવા પ્રકારે?
સરકારશ્રી અને ગુજરાત પોલીસનો જે એક પ્રોગ્રામ તેરા તુજકો અર્પણ, એમાં જે પ્રજાલક્ષી એક પ્રોગ્રામ છે, એને જે પણ ભોગ બનનાર છે એને મુદ્દામાલ પરત અપાવવા માટે ગુજરાત પોલીસની જે કટિબદ્ધતા છે એને માટે પ્રોગ્રામ આ દર્શાવે છે. ઓર આ પ્રોગ્રામમાં અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટી એસપી હેડક્વાર્ટર મેઘા તેવર અને ડીવાયએસપી રોશની સોલંકી અને ત્રણ ડીવાયએસપી ડીએસ ચૌહાણ, નીલમ ગોસ્વામી અને પ્રકાશ પ્રજાપતિની એક આ તમામની કમિટી બનાવીને એવા મુદ્દામાલ અને એવા કેસો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા જેમાં મુદ્દામાલ પરત આપી શકાય આ કોર્ટના સંકલનમાં રહીને અને બાકી બીજા ડિપાર્ટમેન્ટને સંકલનમાં રહીને કઈ રીતે અપાવી શકાય એને માટે એક પહેલાં મિટિંગ રાખવામાં આવી હતી. ઓર આ મિટિંગના આધારે પછી મુદ્દામાલનો આઈડેન્ટિફિકેશન કર્યો હતો. ઓર પછી આખા જિલ્લામાં ટોટલ 2 કરોડ અને 76 લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવવામાં આવ્યો છે. એમાં મુખ્ય જે છે, સાણંદ ડિવિઝનમાંથી 17 લાખનો ટોટલ 70 લાખનો જે પરત અપાયો હતો. ધોળકા ડિવિઝનમાંથી 1 કરોડ અને 73 લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવ્યો હતો અને વિરમગામ ડિવિઝનથી ટોટલ 27 લાખનો મુદ્દામાલ પરત અપાયો. ટોટલ મળીને 2 કરોડ અને 17 લાખ જેવો ટોટલ મુદ્દામાલ હતો. એમાં મોબાઈલ ફોન પણ હતા, મોબાઈલ ફોન અને ઘણા બધા 100 અરાઉન્ડ ટોટલ વ્હીકલ હતા. એમાં ફોર વ્હીલર પણ હતા, એમાં એક્સકેવેટર મશીન્સ પણ હતી, એમાં કારો પણ હતી. ઓર આજ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, આ પ્રોગ્રામમાં સાણંદ ડિવિઝનમાં જેટલા મુદ્દામાલ પરત અપાવવામાં આવવાનો હતો એ તમામ જે ભોગ બનનાર છે એને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા ઓર તમામને આ મુદ્દામાલ પરત અપાવવામાં.